માળીયા હાટીના તાલુકામાં પોલિયો રાઉન્ડ યોજાયો. એનઆઈડી પોલિયો રાઉન્ડ અંતર્ગત માળિયા તાલુકામાં તમામ ગામોમાં 0થી 5 વર્ષના બાળકોને બૂથ પર પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા. જૂનાગઢ જિલ્લા પંચાયત સિંચાઈ સહકારી ખેતીવાડી પશુપાલન સમિતિ બન્યા ચેરમેન ઠાકરસિંહભાઈ જાવિયા પીઠવા સહિતના પદાધિકારીઓ, ગ્રામ આગેવાનો, સમાજ સેવકો દ્વારા બૂથનું ઉદ્ઘાટન કરીને રસીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. એમની સાથે આંગણવાડી વિભાગની આશા વર્કર બહેનો દ્વારા તમામ 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા.
આજે માળિયા તાલુકામાં પોલિયો દિવસ નિમિત્તે બૂથ નંબર 8ની અંદર હાઈસ્કૂલમાં બાળકોને ટીપા પવડાવવાની પ્રવૃત્તિ સવારના 7:30 વાગ્યામાંથી ચાલુ કરી દીધી અને સ્ટાફ પણ બધો હાજર હતો અને કોઈ બાળકોને બોલાવીને લાઈન લગાડીને ટીપા પાવાની શરૂઆત કરી દીધી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.